મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોકો.
કાકા, ચણ દૂધ ભરાયો. ચેમણા જાય રહ્યા? ચેમણા જાય છે કે કાલની વાત ના ઘેર આયા છે. ત્રણ વખત તમાકુ વાય છે, ખાતર લેવા મેળે તો પીન આવતા રહેશે. અને હવે પેલા બધાને પૈસા મળે બેંકમાં, એટલે ગોમમાં જાય એટલે બેંકમાં પૈસા ઉપાડી અને પીવે છે ને ફરે છે. અને પેલી તમાકુ તો હુકાઈ જઈ, હવે ગોતવા પડશે મારે. કાલ તો ભરા નહીં તો પેલા ગોત્યા હું તમાકુ પેલા વાઈ બે જશે. હવે કોમ કરવાની દ્વારા ગમે તે આખા ગોવા ભરી ભરીને ગોતીને લાવવા છે. અને માન કેવું છે, વેલો ને વેલો ટોટે ભરી નાખો, બે બે પગ ભરી નાખો. બેઠે બેઠે ખવડાવો પણ ચોય જવા દે અને પગ ભરી નાખો બે બે વેલો ને વેલો માન.
આ નદીમાં છે ને આપણે રોચ્યું છે, પણ હેદરા વાળા કશું રાખતો જ નહીં. હેદરા ના પાડી પાડી થાય છે, પણ કશું રાખતો નહીં. પણ હવે ને હવે વર રાખવા જવું જ પડશે. રોજ તો ઓટો મારવા જશે, પણ વર રાખવા જવું પડશે. ઓ તારી, ઓ આ શું કરે છે લે? આ બાજુ, આ બાજુ, આ બાજુ શું આવતા પૂછો છે, શું કરો છો? અરે આ બાજુ.
નહીં મારું યા કાલ મારો છે શેઠ ને બધા આ દારૂ પીધો છે. કાલ વાળી અસર હારી કોમ કરી ગયું છે, પણ હવે કોઈ આવતું જ નહીં. મારું ઓછું પાણી ના પડી કોઈ જ પીધો તો આપણે ચો પડ્યો છે મારું ઓછું ચોક મેલ્યો તો સારી જગ્યા દારૂ. શેઠે દારૂ હારો લાવ્યો હતો મારો છે, બહુ મૂકો હતો. પણ હવે શેઠ ના કહું મારા મારા આલો, પણ મને પૈસા આવતા નહીં. પાણી હોય પડી. હવે દારૂ મેલ્યો તો શું હવે? શેઠ કાલ ગુલેન તો કાતો તું, મને તો ખબર જ નહીં કોણ. મેં તો હવે ચોક ગુલેન તો કાધું. હા, પાણી જ લઈને આવ્યો તો વાકણ જ બેઠા હતા, ઓય જ પડ્યો છે તો. આહા, વાહ ભાઈ વાહ, આપણે તો કામ થઈ ગયું છે. મારું કોઈ વાપરી જ નહીં ગયું. વાહ ભાઈ વાહ, આહા હા હા હા, વાહ વાહ વાહ, ઓહો મજા મજા.
કોઈ ભાઈ જા ઓઠે ઓઠે જઈને પીવું પડશે. ઓ મામા, સારી જગ્યા જોઈને બેહવું પડશે. ઓય જ ચાલશે. હા, આપણે તો ઓય જ પીવું પડશે, કોઈ ઓય જ બેહવાનું. વાહ ભાઈ વાહ, હા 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 હા, વાહ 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 વાહ. આપણે તો બસ હાર્યું જુઓ, હાર્યું આપણા માટે અમૃત કહેવાય. આ તો ગંગાધર છે, ગંગાધર ખુલી જા. વાહ ભાઈ વાહ, મજા મજા છે મજા. કોઈ કહેવું ના, ફટાફટ પાછી ફટાફટ બોલ્યાવાળા પી રહેવા દેજો તો ફટાફટ. હા, મોઢામાં પાણી આવી જાય છે પણ શું. વાહ ભાઈ વાહ, ફટાફટ પીવા દો. મારું ઓળશું હો, અસર તો કરવા માંડ્યું હો. માથું ઉતરી ગયું, સડી ગયું તો માથું હમું થઈ ગયું. એ કુંડરો મારું હારી બોટલ કાલ શેઠ મેલીને જાશે. આ કાલ કરતી હારો માલ હારો છે, એટલે નહીં જાવ. બધું પીજું અને પાણી ભરી અને પછી મેલું. જેમ કે શેઠને ખબર નથી, શેઠે ફૂલ થઈ જતા. પી જવા દેજો મારે. હવે આ બાટલી ભરીને મેલું. મારે ભંગવા માંડ્યું હો બધું. હા હા, આનો મારું શું નશો વધારે થઈ ગયો છે. ઢોકણું મોય પડ્યું હવે. મારો ઓળશો ઢોકણું અંદર પડી ગયું છે. હવે નશો આવી ગયો છે. હવે મારું શું ચમ ચમ હતું હાર્યું. ઘણી મારશે શેઠને ખબર પડી જાય. સેટિંગ ચમ આવતું ને હવે? અલ્યા હાર્યું આને તું ચમ ઓમ થાય છે, ઓમ થાય છે, ચમ અમરે તો ઓમ થાય છે. હા, ચમ ઓમ થાય છે, ચમ ઓમ થાય છે. ધના ધના, આ ધનો ડબલ થઈ ગયા છે. ઓવે કશો વાત. અલ્યા ચમ ઓમ થાય મારું ઓળશું? ધનો બદલાઈ ગયો છે. અલ્યા બદલાઈ જ નહીં ગયો લ્યા. મારું ઓળશું આની અસર છે હો. ઊભો થવા દેજે. ચમ આમ થાય છે? ત્યાં નશો આવ્યો લાગે છે. કોણ મારું હવે કોઈ પાડી જ નહીં ગયું. શું કરશે? કોઈ કરવું તો પડશે હવે, ઘેર તો જવું પડશે. મારું છું.
મારું શું બહુ નશો થઈ ગયો છે. પશુ પક્ષી ઝઘડામાં મારી દારૂની બોટલ ખોઈ પેલા બાવળિયાના ઢગલામાં. મારજો કોઈ પાડી જ નહીં જો મારજો. અલ્યા પેલા પુંજે આવે લ્યા, બેહી જવા દો, બેહી જવા દો, નકર લોસો મારશે મારા છે. હંતે જવા દેજો, હંતે જવા દો. અલ્યા પુંજે જતા રહ્યા લાગે છે. હવે હે ને મારે હેડવું પડે. પણ હે ઓય તો કોણ આલે ટેકો?
અલે તમે હેઠા પડો છો લે.
એ ઓટી આઈ.
એમ ઊભા થઈ જાઓ, ઊભા થઈ જતા.
વે અંચો હેડ્યા છો પુંજે?
ઓ અત્યારે ક્યાં જાતા હોય? ઘેર જાઓ છો?
હડો.
કી બાજુ ઘરે જવાનું છે?
ઘરે. ઓએ
લે હાડો તાર.
ઘરે આબાદ આવ્યું કે આબાદ?
તો તમારા ઘરની તમને ખબર નહીં રાખતા તમે?
પાણી પીઓ, પાણી પીવો.
અલ્યા અરે પોણી લાગે છે.
દારૂ હું ના પીવું, આ દારૂ ના હે.
અલ્યા દારૂ તમે નહીં પીતા પણ દારૂ તમને પીવે છે. લ્યો પકડો.
તો પણ હું તમને દારૂ ના પાઉં.
આ તો એ તમે ગંધાઈ રહ્યા છો ને, આ ગંધાઈ રહ્યું છે ને, હેડો ઘેર આપો જ લેતો જ છું.
નથી પીધો.
નહીં પીધો?
ના,
સાસ જ છે.
એ તો શેઠે લાઈન મેલ્યો તો ને કાંઈ શેઠ પીવી.
હોવે
આ તો શેઠ લાયા તા ને, આ તો વસ્તુ બ્રાન્ડ છે, બ્રાન્ડ.
હોવે એમ
હોવે તમે પીવો છો?
ના, આપણે નહીં પીધા હો, આપણે પીવાય નહીં.
પણ આમાં તો મવડાનો, દાડમનો, લેબુ રસ બધું મિક્સમાં છે.
એ તો બરાબર છે, પણ આ શેઠ કેમ લાયા હતા?
હા,
હા, અસલ બ્રાન્ડ કેમ લાયા હતા શેઠ?
આ શેઠ લાયા તા. અરે આ પેલું કહેવાય ને સર્ટિફાઈડ શું કહેવાય, આ અમે આપણે નહીં આવડતું.
સાચી ભાઈ?
અરે શું કહેવાય
એટલે એ શું કહેવાય?
એ મને ખબર નહીં પડતું, પણ આ કોક આ 2025 પટન 2026 ચાલુ થાય.
હા હા, પણ એ મને એમાં ઓછી ખબર પડે છે, પણ છોકરા વાતો કરતા હતા ગયા.
પીવો તમે પીવો, હું કોઈ નહીં કહું. આ તો પાણી છે પણ એ પડ્યું હળ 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 પાવ.
આપણે મારે ના, આપણે પીતા નહીં.
તમારે પીવું છે? નકા મસ્ત બ્રાન્ડ વસ્તુ પડી છે.
ઈ બ્રાન્ડ શું પડી? ઘેર આવવું હોય તો લેતો છું હંગા નંગા.
પણ હવે પેલું કોક પી જાહે તો?
તો પી જાય ને તો તમે તાર પીઓ, હું ઘેર જઉં છું.
હા,
અને હા, સડી ગયો છો, ઘર હમણાં નહીં, ઘર હમણાં છે એટલે ઘેર આવતા રહેજો પાછા.
અલ્યા કોઈ સાઈડો નહીં, તમે શું સાઈડો સાઈડો કહેવાય?
હાર તાર જે પડવું એ પડો તાર, હો તમે તાર જે પડવું એ પડો, હું જાઉં ઘેર.
અરે અમાર ભાઈ બંધ ને બોલાવજો, મેલજો.
ઈ તો હું મેલું છું, હમણાં ભેગા થયો તો. હા, હવા હવા ચોથી આવું છું.
હવે મારું શું આ જ્યાં છે ખેતરમાં લાગે છે ને મને કે ઘેર હેડ્યો છું, મારું ઘર ઓમ છે ઓમ છે. અલ્યા દારૂ આ ભાઈબંધ ને હાથમાં તો પડશે જ, પણ
મારો મનખો મારો ફરી આ મનખો નહીં મળે.
હો તારી
પુંજય,
હા હોય એટલે તો ભજન જબર ગો છો, પણ પેલું મેં નાખો એટલે શું થાય છે?
ભજન તો જબર આવડી છે. પેલું નાખે નહીં તામ તો શરીર આમ આમ પેલું થઈ જાય છે.
હા, અને હું શું કહું છે, આજ હાજર ચેમ છો?
હા હા, હાદો તો હોય કે
હાજર ચેમ છો આજ? એટલે હું હમણાં જોતો પેલા મારો વાડો નહીં, એ બાજુ પેલા તમારા ભાઈબંધ નહીં, પેલા ધનાઈ ધનાઈ ધનજી લ્યા પેડે પડ્યા છે ઊંચા ટોટિયા કરીને.
હોય ચિયા ચો ચો હતા એ રે? ના હોય, મન હવારનો વાયદો કરીને ગયા છે.
ઉવે અને અલ્યા એ તો ઈ પેલું શું કહેતા શિખર અટપટી કોક કહેતા હતા, પેલું ઠઠો ઠઠો કોક કી મનાઈ નાખ્યો છે ને માર શેઠ લાયા હતા ને એ બધી વાતો કરતા હતા.
આ ઠટ્ટી ફટ્ટી તો હું કાલનો ગોતો પણ મારે તો મેળ જ પડતો નહીં.
હું શું કહું, પેડે પડ્યા છે ઈ રે, તમે તાર ખાઈ ગાજો, ઈ મન નહીં ખબર કશું.
હા, પડ્યું છે, માલ પડ્યો છે એવું છે ને?
હોવે
તો હું તરત જ હું કાલનો ગોતો છું.
ઈ રે પડ્યા છે અને તમે એ હેઠા પર જજો હાડો.
હોય એવું ને? હું તો પડું તો નહીં એમ તો આ ફૂલ થઈ જાય ને પછી તો આ મોજ પડી જાય, ચરનો નોહ તૂટી છે.
હોવે હો, હા જો તાર જો જો.
આ હેડ્યો તરત જેવું જોતો તો એવું મળી રહ્યું છે. એમ તો પગ જબર ઉપર છે હવે તો.
આપણે ઉતરેલા હલાફે તો દોયડી હિલાવી છે, કોઈ પતંગમાં અડવા જ નહીં કેવું.
પણ આપણે દોયડી ચલાવવાના આવે છે, આપણે તને ખબર નહીં, આપણે બે લૂંટણિયા.
તાર
આ પેલું સડ્યું
સાડી તો આપણે કથી લૂંટાડી.
એમ તો અલા ફેરી આવે ને તો હું પકડી રાખે ને તો આપણે લૂંટી થપ્પો કરીને વેચવો છે.
હલાફે તો કંઠેનું ઝોડું લાવવું છે મોટું.
હા, હે ગોતશે નદીમાં ચોક
અને જીમ ગોતતા હાલ તો શું કરવું છે?
અને હોય ને તો કાલે અહીં કાપી નાખ એટલે હુકાય પડી પડી ઉતરીને આવે.
ઉતરેણ આવતા આવતા આપણે ભેડાઈ જાય. અને હલાફે તો પાંડા પોટ લાવી છે
હા, જબ્બર કાપે ને એ ભાઈ.
પોસ્ટાર વાળી.
હે પેલા રમાય દીકન
ઓ ટાટા જેવડા. આપણે તો નદીમાં હવે લાઈટ આવવા માંડી છે, ખબર છે?
ઘર કને બનાવી તો કે ઓયડી
એટલે ઘર નહીં, આ તો કોક લીધ વાળું છે, કોકની લીધ લાગે. જોજે બાવળિયા કેવા ઉજ્યો છો એમ થાય, કોટા કેવા છે.
રમે એવું સારું તો.
કંઠનું સારું ચો દેખા.
એ પેલા લેબડો બહુ મોટો તો લેબડો શું કરવાનું તું કે કંઠેર જ ધોવાય.
કંઠેર તો દોયડો હારો બેઠા.
આ જો ક્યાં હવે પેલા પાણી આવતું.
કોણી આવતું એટલે મન ની ખબર હોય, આપણે ભંગા હંગા ના આવતા.
મારા બાપ
ના લ્યા.
એટલે મારા બાપો કહેતા કે પાણી વૈકાણે આટલા સુધી તળિયે તળિયે અડતું નદી હતા.
હા, અડતું મારા બાપા અમને કઈ કહેતા જ નહીં તાને.
તાર બાપાને કશું ખબર જ નહીં. તાર બાપો રખડ્યા પણ કશું તને કહેતા જ નહીં કશું.
કશું અમે વાતો જ નહીં કરતા નહીં તો મને.
એટલે પેલા નજીક હેડતી ને 12 મહિના સારું રહે.
હા
એ કાકા,
ઓ આ કાકા વાળા આવી તો એ
એ કાકા,
યા એ રહ્યો, એને કાકાને ટોકા પાડતા ને એને કાકા વળી એને ટોકા પાડતા. આખો દાડો બાપ ને બે એ.
હોમો હોમો હવે ટકરાય એટલે પાછો થાય.
ઓય ઓય ઓય
કેમણા જાય છે?
આઈ ગયો. ઓમાય ઓમાય
ઓય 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 ઓય, તેમ આવે
શું છે? મારા કાકા ગોતવા આવ્યા છે, ભાયા હતા તમે?
તાર કાકાના મિત્રો કે નહીં કોઈ પૂંછડી તાર કાકાના તો ચેડે ચેડે ફરવા
કાકા ઠીક હે, વાર આખો
અરે કાલ ના જતા રે તેમાં ગોતવા નીકળ્યો,
વાત કરે છે. ચકન જતા રે
ખબર નહીં છે તારે.
તાર માય કાઢી મેલે
ના, એ તો કેર આવ્યું તો મારા તો મારવા નથી.
ઝઘડો કરીને
બરોબર નહીં નીકળ્યા, એમને એમ નીકળી જાય કાલની વાત ના.
તાણી તું દોડી હારો ઢીહાણો તેમને હારી જાય.
એટલે રીહોણો નહીં આ તો
હાલે એ પેલું એમ પીવી હતી ને પેલું એમ 35 35.
31 તો કાલે તું
એટલે પણ 31 તો કાલ હતું ખબર છે, પણ તું અત્યારે શું આવી જતું નથી એક તો
ગોતવા આવ્યો એમને એમ તો નીચે ફરતા હોય વાત કરો છો કે
તાર કાકો ફૂલ થઈ રખડતા હશે. તાર કાલનું હજી 31 ઉતરી જ નહીં હોય.
યા હાલે તાર કાકો ને માર કાકો આમ તો હારા નહીં પીતા જ ને 35 35 કહેજો
હા એટલે એ તો ખાવામાં જોર રાખે છે.
તાને. હું આ કદાચ પી પીને રાખડી
એ તો મારા કાકા ખોય છે એમ તો કોઈ નહીં કાતા એમ નહીં કોઈ.
તાર કાકો પીવામાં ધોન આલે હમણાં લઈને ગુદ્દા જળી
નાહિદ
તમે ગોતાવો
જા ચોક બા બા અમે થોડા ગોતાવા.
અમાર નહીં ગોતા અમે તે અમે ત્યાં
તો હું એકલો છે ને ગોતું તારે
એટલે કાકો તારા તો આમાં હારો આવે તું.
શીખે
હા ગોતો ભાઈ બંધ તો સર તું લૂંટણીયો છે પછી પતંગ
ચમ ના કોઈ ભાઈબંધ નહીં મારા?
શીખે અને
ને લૂંટવા જતો મને.
તમને ગોતા તમે નહીં બોલાવો, ભાઈબંધ નહીં રાખો પાછો
એ કદી ના બોલાવતું જા.
નહીં ગોતાવો.
એટલે ગદી ના આવા તો
હાલ તો હાડો લૂંટવા આવો, હમણાં ખબર પડે તાને.
જો કા
અમે યા વાટુ કાપાયા
અમે કંઠેરનું ઝાડુ કાપા.
એ તો હું પહેલથી તૈયાર જ રાખ્યું, આ હડો હમણાં ખબર પડે હવે.
મને તો કહેતા તૈયાર વાળો છે.
એ તો અમે ગોત ના છે હાથે નાથી હમણાં જ ગયા છે હમણાં.
યારની ભાઈ તૈયારી તૈયારી
જીગર જાન ભૂલી ગયા તમે મને, એકલા એકલા પિયાયા તો મોચમ ભૂલાઈ.
ઓહો ભાઈબંધ,
શું ઢેખાડા ભાઈબંધ? ભાઈબંધ તો યાદ કર્યા છે ને. ભાઈબંધ હવારના નોહર તોડી છે.
ભાઈબંધ તું ચો જોતો?
એ બધી પછી વાત, પેલા માલ ચો છે એમ કહો.
માલ
માલ
માલ ઉભા કરો.
માલ બતાવો, માલ ચો છે માલ?
માલ શેનો માલ?
દેશી મોહળોનો માલ, આપણે કિંમતી વસ્તુ દારૂ, એમ શેનો માલ કહેવાય? દેશી દારૂ.
ધન્ય ને પુણ્યના ઝઘડામાં મારી દારૂની બાટલી ખોણી ઢગલામાં.
તો હું પકડો.
ઓય ઉભા રહો, હું ગોતું.
અલ્યા પડ્યો.
પડ્યો છે ને?
પડ્યો, ચોક પડ્યો, ગોત પડ્યો.
પેલા મને પીવા દે એટલે મગજ.
અલ્યા ભાઈબંધ, તારા હારું રાખવું જ પડ્યો છે, પણ મને મારું શું નશો થોડો આવી ગયો છે.
આ અમત છે ને.
હા, લે માર પાણે.
હું પીવું પેલા. તમે તો ફૂલ છો, હું તો ગતું નહીં પીધું, આમ સોટો નહીં પીધું, હવારાનો ફરું છું.
આપણા પ્રાણ તો બ્રાન્ડ નો બ્રાન્ડ વસ્તુ છે.
હવે નોહો ટાઈટ થાય, હવે થાય.
આ મારો બનાસકોઠો આ.